નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું તમારો પ્રિય મિત્ર નવીન માછી. આજે એક નવા બ્લોગ સાથે આપણે રજૂ થયા ત્યારે અંબિકા અગરબત્તી મલેકપુરની અંદર વાજિંત્રની તમને દરેક આઈટમ એકદમ રિઝનેબલ ભાવે તમને મળી રહેવાની છે. મિત્રો, હું તમને બતાવવાની કોશિશ કરું છું કે તબલાની જોડી માત્ર ને માત્ર 2300 રૂપિયામાં તમને અંબિકા અગરબત્તીમાં મળવાની છે, એ પણ તમને એકદમ રિઝનેબલ ભાવે. મિત્રો, હું તમને બતાવવાની કોશિશ કરું છું કે જે તમને અંબિકા અગરબત્તીમાં ઢોલ મળી રહેવાનો છે, કુડી મળી રહેવાની છે, કોસાના તમને કોહીજોડા તમને મળી રહેવાના છે. બીજી વસ્તુ ઘૂંઘરા છે, મંજીરા છે. આ દરેક વાજિંત્રની આઈટમ તમને અંબિકા અગરબત્તીમાં મળી રહેવાની છે. મિત્રો, આપણી ચેનલનું નામ છે વાયટી અંબિકા અગરબત્તી. એ આપણી અંબિકા અગરબત્તી ચેનલનું નામ છે. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં, એવી મારી આપ સૌને નમ્ર અપીલ છે. જય માતાજી, જય રામાપીર.